હિરલબેન તથા પ્રકાશભાઈ આહિર એ પણ ભાવનગરથી પધાર્યા છે. હિરલબેન હિરલ.
તળ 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 તગારાની તોર કાને ઠેકાણે દરે તળ ઘણી પાખરા કાને ઘણી ગારી કામ રૂપિયા તાર કાને રણે કે સિંધુ મારા ઘણી રૂપિયા રમે ઘણી મામલે હોરા કરે મારે માર મારી માસે ભવનો લાગે ભૂકા ઢાળા દેનો હાલા દેવી હંદા વાળા કાળા તોડી આવી જાય ધોળ દિયે ગામ ગામ લૂંટવાને પડે ધાડા મારી ભમર.
જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આજે આપણે ક્યાંક બહાર જઈ રહ્યા છીએ, ક્યાં જઈએ તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે તમને લોકોને ખ્યાલ આવી જશે. આમ તો થંબનેલ ઉપરથી તમને થોડો ઘણો આઈડિયા તો આવી જ જશે, પણ આપણે આજે જવાનું છે બહાર, તો આપણી બધી ગાયોના મસ્ત આશીર્વાદ લઈ લઈએ અને પછી જઈએ. અને હું અને પ્રકાશભાઈ બંને જઈએ છીએ અને સાથે આપણી સાથે કોણ જોડાય છે એ પણ તમને આગળ ખ્યાલ આવશે. અને જો અહીંયા આપણી ગાયો અત્યારે બધી મસ્ત બહાર બાંધેલી છે અને બીજી આપણે બહાર શેડમાં બાંધેલી છે. તો ભાઈ અત્યારમાં જો હું અને પ્રકાશભાઈ બંને જઈ રહ્યા છીએ અહીંયા ઘરેથી નીકળી ગયા ઘોડે નરેશભાઈના ઘરે આવ્યા ને કૂતરો એવાયો થઈ ગયો જો. અને ભાઈ આખા મેદાનમાં દોડે છે. અને આ વાસળી જો, વાવ વાવ, કેટલી મસ્ત છે.
કપિલા જેવી લાગે આમ જો.
કપિલાની આંખું જો મસ્ત છે. કપિલા પ્રકાશની થઈ. એનિમલ્સ લવર પ્રકાશ ભૈયા જો તમે. એ મને રેવા દે, મને બહુ બીક લાગે ભાઈ. અત્યારે ભાઈ ટ્રેન જાય છે ને આપણે મોટા બેનને ઉતારવાની છે રીલ્સ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો પેલા હવે રીલ્સ ઉતાર લઈ પછી બ્લોગમાં વધારે બોલી જાવ.
તો આપણે અહીંયા મોવાની બાજુમાં જ આપણે પહોંચી જાય. ટ્રેન આપણે અહીંયા જાય છે અને અત્યારે આપણે જાય છે ને એના માટે રીલ ઉતારવાની છે. અહીંયા ઊભા રહી ગયા ફૂલ ઉપર.
ભાઈ અત્યારમાં ચા પાણીમાં વચ્ચે લઈ લીધો છે રેસ્ટ, અને પેલા મસ્ત ચા પાણી પી લઈએ. અને હજી ચાર વાગ્યા પણ તડકો તો બહુ જ છે. અને બસ પછી નિરાતે પહોંચી જાય. નહીં દક્ષાબેન?
ત્યારના આપણે બપોરના નીકળ્યા ત્યારની વાત છે, પહેલી વાર કે હવે હવે પોરો ખાવો પડશે.
નહીં, મને તો મારા ભાઈ ત્રોફો પાસે નહીં ભાઈ.
નારિયેળ તોફો પીવાનો છે ને
હા, મારે ઈ જ ધ્યાન છે.
એને
આપણે સા નો મજા આવે, નારિયેળ તોફો હોય તો મજા આવે.
કારણ કે ચા ન પીતે ને એને વધારે નાળિયેર પાણી યાદ આવે. આપણે એકે પીતા નથી એટલે જોઈ છીએ હવે હું મળે.
નહીં, ઓહો,
અને અહીંયા વાડીઓ નાળિયેરી ઘણી આડી આવે, એકાદી નાળિયેર ટીંગાઈ.
ને આપણે ત્રોફો પીવો છે. ચા હમણાં તો ઓછો ભાવે, નગર તો મને ચા ભાવતો પણ દીદી મેરેજ પછી ઓછો.
હાલો
ફાઇનલી આપણે પીએ છે ત્રોફા. હું મારા માટે શું છે
ગિફ્ટ હાલે.
આમ ધંધો કર, હમણાં બર્થડે આવે કે ખારું લઈ દે.
તને નાળિયેર પાણીમાં પાણી પીતા ન ફાવે, તમારે રેડી પી લે.
ના ના, મને ફૂલ ફાવશે. તો અત્યારે ભાઈ જો આપણે ત્રોફા ફાઇનલી મસ્ત મળી ગયા છે રોડ ઉપર મેન, તો પેલા પી લઈએ, કેમ કે ક્યારના અમે વેઇટ કરતા ક્યાં હારા આવે ને પી લઈએ. તો જો અત્યારે હવે ત્રોફા પીવા માટે ઉભા રહી ગયા.
હાલો હિરલ ને હું ગિફ્ટ આપું છું, ક્યારની કે મારે તોફો પીવો તોફો પીવો. લે
ફાઇનલી જો મોટા બેન ત્રોફો પાઈ.
ત્રોફા મોકલાવાય એમ, એટલે આમ તને મજા જ આવી ગઈ છે ને ત્રોફા પીવાની. હે,
જો આ કોનું હતું?
આ મારું છે, પણ આમાં તો શ્રીફળ નીકળું.
શ્રીફળ તો સારું છે, ખાવો.
આનો મજા આવે, મલાઈ, પતલી મલાઈ એકદમ. આ શ્રીફળ છે એટલે જ આમાં બહુ પાણી.
પોગી ગયા છે કાર્યક્રમમાં અને અહીંયા ડાયરેક્ટ આપણને પેલા છે ને સન્માન કર્યું છે જમવાથી, ભાઈ એટલા બધા દૂરથી આવ્યા છો તો પેલા જમી લ્યો એમ.
જમવામાં શું શું છે?
જમવામાં પેલું હા બાટી છે અને આ.
બાટી છે.
તો અત્યારે ભાઈ ભોજન લીધા બાદ આપણે અહીંયા જે કાર્યક્રમ છે સાંજના સમયનો ગાય ગામડું અને ખેતી, ત્યાં પહોંચી ગયા છીએ અને કેવી રીતના કાર્યક્રમ છે તે કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગ વિડીયોની અંદર.
હિરલબેન તથા પ્રકાશભાઈ આહિર એ પણ ભાવનગરથી પધાર્યા છે. હિરલબેન હિરલબેનનું પણ સન્માન કરીએ. ઝેર મુક્ત ભારત, ગાય ગામડું અને ખેતી.
સમરું શારદાએ માતા વારી વારી જાવ એને વારી પૃથ્વીના માલિક એજી તમે રે રે પૃથ્વીના માલિક એજી તમે રે રે તારી લ્યો તો એ તરી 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 એ સખી મંગલ ગાવો રે. હા, ધરતી અંબર સજાવો રે. હા કાલુભાઈ, હા ગાંધીભાઈ. ઉતરેંગી આજ મેરે પિયા કી સવારી. હા, ઓ ઉતરેંગી આજ મેરે પિયા કી સવારી સવારી.
અને એમાંય અમારા મુકેશભાઈ ડોડિયા, ગોરજ ગામ, સુલતાનપુર ગામ, આ ગામે એવો અમને પ્રેમ આપ્યો છે કે આ અવિસ્મરણીય પ્રેમ કહેવાય. એમાં નાનામાં નાનો આદિવાસી સમાજને મળ્યો, માલધારી સમાજને મળ્યો અને મોટામાં મોટા જેના ઘરમાં ત્રણ ત્રણ પોતાના પ્લેન હોય એવા સમાજને મળ્યો. અને નિષ્કર્ષ મારા જેવા અસંખ્ય નિષ્ણાંતો, જર્મની ટીમ હતી મારી સાથે. અને વિકલ્પ લેજો કે મારા ખેતરના ચાલીસ બાય ત્રીસના એક ખૂણામાં હું આજીવન કોઈ દી કેમિકલ નહીં નાખું, એમાં માત્ર ગાયનું છાણ, ગોમૂત્ર અને ગાયના પંચગવ્યથી ખેતી કરીશ. અને એમાં જે તૈયાર થાય શાકભાજી, રીંગણા, વાલ, વાલોય, ટમેટા, દૂધી, કારેલા, ભીંડો, આ ટમેટા, આ શાકભાજી મારા બાળકોને આપીશ. મારા પરિવારમાં કોઈ સગર્ભા બેન દીકરી હોય, વહુ સગર્ભા હોય, તો હું સંકલ્પ લઉં છું કે એને કોઈ દિવસ ગાયના ઘી દૂધ સિવાય બીજું નહીં ખવડાવવું. એના માટેની આ યાત્રા છે. આ યાત્રા સાધારણ યાત્રા નથી. અને જો આવું નહીં કરીશું તો આપણને કોઈ આ દેશમાં આવીને બંદૂકે નહીં મારે, વગર બંદૂકે મરી જવું. ગામમાં હો સંતાનોના, હો યુવાનોના લગ્ન થાય. તાળીએથી એકવાર આપણે આને વધારવા જોઈએ ભાઈને. હવના પગરખા ભરવા માંડે કે મારા બૂટ ક્યાં છે, છોકરા ક્યાંક દઈ આવે નહીં ને. આવી પરિસ્થિતિ હતી. નકે એના બૂટે કયા કલરના છે ને કઈ કંપનીના અર્જુનભાઈ એ નક્કી ન થાય, એટલી પટ્ટીઓ મારેલી હોય પાછી. કહેવાનો અર્થ, સુખના ખટારા ઠલવા છે દ્વારકા વાળા એ દાદા સોમનાથે. માત્ર ને માત્ર જો જીવતા આવડી પટ્ટો છે રમેશભાઈ. આપ જે યાત્રાની શરૂઆત, આખી દુનિયાની યાત્રા તમે કરી, પણ આ જે કરી છે ને તમે ગોંડલથી સોમનાથ, અહીંયા માનું જે એકાવન શક્તિપીઠ માહેનું માનું જે શરીરના ટુકડા પડ્યા છે શક્તિના, એ પ્રભા ક્ષેત્રમાં માનું ઉદર પડ્યું છે અને ઉદરમાં જ પટાધર પાકે, બાકી બીજે ક્યાંય ન પાકે. ભલા માણસ, ઈ ધરતી છે આ. હા, અહીંયા અઢારે વર્ણ આવ્યા છે, પણ અહીંયા મારી સામે અહીંયા બેઠેલા બધાને કહું કેવી રીતે મેં સાબિત કર્યું. મેં એને કીધું કે ભૂત પ્રેત હોય હોય ને હોય, જેટલા સારા કામ કરતા હોય, વડીલોને પૂછો, અહીંયા બેઠેલા જેટલા સારું કરીને આગળ આવ્યા હોય, મહેનત કરીને આગળ આવ્યા હોય, સમાજ માટે ખૂબ સારા કામ કરતા હોય, એને પૂછી લેજો કેટલા કેટલા ભૂત વળગ્યા ને કેટલા નિવેદ દીધા. ઈ એમ કે જ હોય તો જ પૂજ્યા હોય અહીં. હવે ઓલા ભૂત તો હનુમાન ચાલીસાને તો માને, જે ઓલા વળગાડ વાળા કે, આ તો કોઈને ન માને, નડવા સિવાય ધંધો નહીં. અને ઘણા તો એવા હોય, ઘણા માણસો કેવા હોય ખબર, રણની રેતી જેવા હોય, સૂરજ હાથમી જાય તોય ધગતા હોય. હવે તો રેવા દ્યો, હાથ ની ગયો ડોહો, અંધારા થઈ ગયા હાવ. ઘણા માણા બટેટા વાળા જેવા હોય, બહારથી ઠરેલ લાગે ને અંદર રખ રખતા હોય હાવ. શું કરો તમે? ઘણા માણા બાથરૂમના સંપલ જેવા હોય, ગહાય જ નહીં.
કટકા થઈ જાય, હળી જાય, પણ ઘાવાની નામ ન લ્યો. તો પંચ તત્વ એના કર્મ ન છોડતા હોય તો માણસ જો માનવતા છોડી દે તો પછી શું કરવાનું? સનાતન પરંપરા માનવતા છોડવાની નથી. એટલે મારે અહીંથી દુહાસનથી શરૂઆત કરીને મોજ આવે એવી આજે વાતો કરવી. ગન ગન ઠામ ઠામ તજ વિશ્રામ ગતિ વિભ્રામ શ્યામ સુંદર શોભે. જમુના તે નીત મીર ખેલત બલવીર બીર કહું બટ ચટ સગટ ભીર ગતિ સુધીર ગાજે. હર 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 નેર નેર સત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. હા, વાહ, બહુ સરસ. અહીંયા ડોનેશન રૂપે ભાઈ પૈસા આપે છે. ખાસ કરીને શ્રી રામ કાંટા હુકળે હઠીલા જોત પેરાળી નિશાન ગાજે ડાક ઠંડી દૂધવે પ્રકૃતિ ઘટા દીઠ તને પ્રકૃતિ ઝડપે નથી ઉબાળે ભગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. આહા, કાંટા હુકળે હઠીલા જોત પેરાળી નિશાન ગાજે ડાક ઠંડી દૂધવે પ્રકૃતિ ઘટા દીઠ તને પ્રકૃતિ ઝડપે નથી ઉબાળે ભગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે નથી મહી પાટ ઠંડી ટાટ હેમ રાહ તાટ મળે અસમાન ખભે રાટ કુંડળા યટાટ પીઠલા નો રાટ સાટ બીજ ખેડા બાટ તણે હણી કેળા પાટ તણી જતા કેવા થાક લડ્યા હીકી વાત સુણી ધોમ જાળા બોમ લાગી ગયા ધોમ જાળા. હા મામા, અરે હા, હા તારણ, હા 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 દાદા, હા હા, જય હો. અરે હા, ફલી તારી કટારી લાગે તારી તારા કપાળ હંબારી કટારી મારી હોવંત સંગ્રામ કાતો હેમ તારી ઈસરી વગારી બજરંગ હૈયા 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 અપ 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 અજાબિયા માગે તારી તો તારી નામ ગને પટી અટિયા કરા દીજા મતટી પાટી નામ તટી હાથ મારે રાજવા તારા કંકોળું રંગમાં થકી કંકોળું ગટી બાર હોળી રંગી બાટી સાડી મિહિરી હરામ મની વસાડી વીજળી જાણે વીજ રીસ જાણી બેર મણી હીરા કાની જડી નખારે સંભ્રાતા. જય હો. આહા, હા રમેશભાઈ. ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળ રે, જીજાબાઈ ને આવ્યો કા બાળુડા ને માતી જોને ઘણણ માતા ઉમિયાને લાગુ પાય સૈયર હારો. સોનબાઈ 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 સોનબાઈ. માં, પત્ની, બેન અને દીકરી, એનું દિલ દુભાય ને એના આહુડા પડતા હોય અને પછી મંડળા દોડ્યા જાય તો હોનબાઈ મોઢું ફેરવી જાય. એટલે કીધું, બેન કેમ આટલી બધી દુબળી?
દ્વારિકાના નાથની તો વાત જ ન થાય,
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના દરિયાના મીઠા ભગવાન.
તેના મીઠા.
આ બ્લુ કોટ, હા, જય હો. તારે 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 બજારાનું ટોર ગામે ઠેકાણે દેને ઠેકાણે ધણી કી પાખરા કાને ધણી કી ગારી ડાકા લુટિયા તું તારે ગામે રણી કી સિંહ મારા ધણી કી બુટિયા રમે ધણી કી માનને હોરા તારે મારે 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 માથે ધર્મ વાને ભેગા ઢાળા દેનો હાયલા ભેગી હંગા વાળા કાળા તોડી આવી સાહેબ ધોળ દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી અમરોલી વાળા કેરા.